રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીએ સરહદના સંતરી એવા બીએસએફ જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી હતી મંત્રીએ દાંતીવાડા સ્થિત બીએસએફ હેડક્વાર્ટર ખાતે પહોંચીને જવાનોને દિવાળીના પાવન પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી તેમની સાથે દીપોત્સવની ખુશીઓ વહેસતા ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી મંત્રી અને મહાનુભાવોએ દાંતીવાડા ખાતે વૃક્ષારોપણ કર્યું હતું મંત્રીએ સરહદ પર દેશની સુરક્ષા માટે સતત તત્પર રહેનાર બીએસએફ જવાનોની ફરજ નિષ્ઠા શિસ્ત અને દેશભક્તિની ભાવનાની પ્રશંસા કરી હતી તેમણે જણાવ્યું હતું કે જવાનો દેશના સાચા રક્ષક છે અને તેમના કારણે જ નાગરિકો શાંતિપૂર્વક તહેવારોની ઉજવણી કરી શકે છે શરદના પહરી એવા જવાનો સાથે દિવાળી ઉજવવાનો અવસર મળવો એ ગૌરવ અને આનંદની બાબત છે ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ વધારતા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર વિભાગની મહત્વપૂર્ણ વિભાગની ફાળવણી કરવામાં આવી છે મંત્રીએ જવાબદારીના આ નવા તકમાં જનકલ્યાણ માટે સમર્પિત રહી કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી આ પ્રસંગે બીએસએફ વિભાગ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા બીએસએફ એકસો સાડત્રીસ દાંતીવાડા ખાતે બીએસએફના જમા જવાનો વચ્ચે દિવાળી ઉજવાનો અવસર મળ્યો છે આજે સૌને મો મીઠું કરી અને દિવાળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે આ તબક્કે ડેપ્યુટી કમાન્ડરશ્રીઓ હાજરીમાં જવાનોને હાજરીમાં અને સાથે ફોરેસ્ટ દાંતીવાડા રેન્જની સ્ટાફ સાથે આજે વૃક્ષારોપણ અહીં કર્યું છે અને સાથે સાથે દિવાળીની ઉજવણી કરી છે ફટાકડા ફોડી અને જે દેશ માટે જે જવાનો કામ કરે છે એમના પરિવાર સાથે પોતે ન રહી દેશની ડ્યુટી કરતા હોય છે એમની વચ્ચે આવીને દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે જવાનોમાં પણ ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો છે અને હું પણ ગૌરવ મહેસૂસ કરું છું કે જવાનોની વચ્ચે આ રીતે દિવાળી ઉજવવાનો મને અવસર મળ્યો છે સાથે હું ફરી એકવાર ગુજરાતના સૌ નાગરિકોને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું